ચોટીલા તો બધાને જય માતાજી, જય ચામુંડમાં. તો આજે આપણે હાલી નીકળી જાય છીએ ચોટીલા. તો આપણે પગપાળા યાત્રા કરવાની છે આજે, અને આપણે પાસે એટલે બધા ભાઈબંધ છે બધા, અને જઈ રહ્યા છીએ બધા ચોટીલા હાલીને. તો આજે આપણે કાલ સવાર સુધીમાં પહોંચી જવાનું છે. ભાઈ છે આપણે જે શરબત વેચી રહ્યા છે, અને આપણે જે આ પેલી રાવટી છે આપણે અહીંયા શરબત છે આપણે અમારા. જય ચામુંડમાં.
જય ચામુંડમાં.
તો આપણે આ બધા જો શરબત વેચી રહ્યા છે આપણે રાવટી. પાળિયાદ રોડે હાલ્યા જઈએ છીએ. આ છે આપણે પાળિયાદ રોડ. હવે સીધું આપણે પાળિયાદ જવાનું છે અને પાળિયાદ જઈને આપણે પોરો ખાવાનો છે. તો આ જો આપણે બધા હાલ્યા જઈએ છીએ, બે આગળ છે અને બે આમાં હાવ આગળ છે. તો આપણે બધાને પાળિયાદ જઈને મળીએ. તો મિત્રો આપણે પાળિયાદ વટી ગયા છીએ. પાળિયાદ આપણે ઘડીક પોરો ખાધો તો એટલો વિડીયો ઉતાર્યો નહીં, તો એટલે તો અત્યારે આપણે પાળિયાદ વટીને હાલ્યા જઈએ છીએ અત્યારે. અને આ જો બધા બધા હાલ્યા જાય અત્યારે.
હા મોજ,
તો અત્યારે ફૂલ મોજમાં હાલ્યા જાય છે અને ઘડીક આપણે પોરો ખાઈ જાય એટલે થાક પાક બધું ઓગળી ગયું છે. તો બધા આપણા ફૂલ મોજમાં જઈ રહ્યા છીએ. તો બધા પાછળ જુઓ તમે.
હા મોજ. હા.
તો મિત્રો આપણે અત્યારે ગઢડિયાની બહાર નીકળી જાય છે. આ છે આપણે ગઢડિયા, આ બધું ગામ, અને આપણે ગઢડિયા બાઈ નીકળી જાય છે અને હવે આપણે જવાનું છે આગળ. તો અમે રફ રસ્તો રફ રસ્તો પડે છે, તો આપણે અહીંયાથી જવાનું છે. તો વિડીયોમાં બધા બન્યા રહેજો એમને. હા, તો અમારે તો બધા અત્યારે મસ્ત કરતા આવ્યા જાય. કલ્પેશભાઈ, કઈ મોજ છે?
હા, ફૂલ મોજ જો ભાઈ.
ફૂલ મોજ છે ને? તમારે બધાને કઈ મોજ છે?
અરે ઉડે તો જાઓ.
હા હા, તો આવી જ મોજ કરતા જઈએ છીએ. તો આપણે ગઢડિયાની બહાર નીકળી જાય છે ને હવે આપણે આગળ જઈએ છીએ ને આગળ ઘણી બધી રાવટીઓ આવે છે. અને ખાસ એ કે આપણે જે પણ જો તમે જે પણ વસ્તુ લ્યો ખાવા પીવાનું તો બગાડ ઓછો કરજો, એની ખાસ સૂચના, કેમ કે એ પણ બીજાને દેવાનું હોય તો બગાડ ઓછો કરવાનો.
ગામ ક્યારે આવે તમને ખબર છે?
તો ચાલો હવે આગળ જઈએ ને વિડીયોમાં બધાય બન્યા રહેજો, કારણ કે આપણે બહુ મજા આવવાની છે. હજી તો ઘણું બધું બાકી છે હાલવાનું, આપણે રાતે પણ ચાલવાનું છે. તો વિડીયોમાં બનાવી રહેજો, બહુ મજા આવશે. આપણે નાની વીરવાઈ પહોંચી ગયા છે ને આપણે નાની વીરવાઈ છે ગામ.
અને સિંહ ને એવું
તો આપણે અત્યારે નાની વીરવાઈમાં છીએ અને આપણે જવાનું છે બહાર. નાની વીરવાઈ બહાર અને અંદર ગામમાં હાલ્યા જઈએ છીએ. અમારા કલ્પેશભાઈ કેમ છે?
મોજ મોજે મોજ.
તમારે કનુભાઈ બધાને મોજે મોજ. હજી આપણે કોઈ થાય તો નથી એટલું બધું, હજી આગળ જોઈએ કેટલાક પણ થાકે છે. તો અત્યારે આપણે જઈએ હવે નહીં વીરભાઈ. અમારા છોકરા જો આવટીએ બેઠા છે અને સામે બે છે, આપણે તરબૂચ વેચે છે બધી. તો આપણે સેવાનું કામ કરે, તરબૂચ વેચવાનું. આ જો બધા અહીંયા બેઠા છે. આપણે કલ્પો છે, આ કરણની બધા જો બે ગયા અને વિશાલ પણ સુઈ ગયો. બધા અહીં બેઠા છે. તો મિત્રો, આપણે અત્યારે નીકળી જાય છે અને હવે આપણે થઈ ગયા છીએ રોડ ઉપર. આ બધા જાય છે તમે, આ કરણ છે અને બીજા બધા અહીંયા આવેલા છે. તો આ બધા જુઓ તમે જઈ રહ્યા છે. એમે પણ ધીમે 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 આવી જાય છે. અત્યારે બધા ઘણા તો થાકી ગયા છે, તો આપણે ઘડીક આગળ જઈને આરામ કરીએ. તો અહીંયા આપણે રાવટી તો ઘણી આવે છે, પણ આપણે આરામ ઓછો જ કર્યો છે, કારણ કે આપણે ભોગવાનું છે સવારે અહીંયા. તો આપણે મોટી રાવટી આવે અહીંયા, આપણે કલાક બે કલાકનો થોડો ખાઈશું, પછી નીકળશું અહીંયા. તો મિત્રો, આ જુઓ તમે, હવે આપણે આવશે અહીંથી ગોરૈયા ડાયરેક્ટ આગળ. અને આ બધા માણસો અહીંયા હાલ્યા જાય છે, પાદરો ઢાળ છે. હવે આપણે જો ગોરૈયા હવે સાત કિલોમીટર રહ્યું છે, તો અમે તમે જોઈ શકો છો આપણે તો અહીંયા સાત કિલોમીટર ગોરૈયા રહ્યું છે. તો આપણે હવે ગોરાઈની રાવટી જઈને દેવાનું છે. અને આ જો તમે માણસ કેટલું જાય છે. તો આપણે આ પુલ આવી ગયો છે આગળ. આપણે અત્યારે રાવટી રોકાણા છે ને બધા જો બે ગયા છે, ગુડા રાહુલ ને બે જણા. તો આપણે જમવામાં અત્યારે છે સાઈસ અને ભાત અને ડાય બાટી અને સંભારો. તો આટલું આપણે જમવામાં છે. તો આપણે અત્યારે પ્રસાદી લેવા બેસી જઈએ છીએ અને આપણે આ બધા જો બેસી ગયા છે. તો આપણે નાના પાળિયા થઈ ગયું છે. આપણે હવે ત્રણ કિલોમીટર જેટલું હજી વધ્યું છે હવે. અને આ બધા જો જઈ રહ્યા છે હજી. તો આ બધા અત્યારે જઈ રહ્યા છે અને હવે આપણે ત્રણ કિલોમીટર જેટલું રહ્યું છે. તો આપણે તમને આગળ જઈને મળીએ. તો મિત્રો, આપણે ડુંગર અત્યારે દેખવા મળ્યો છે, તમે જોઈ શકો છો આપણે સામેની તરફ.
તો ફાઇનલી આપણે મિત્રો છેલ્લી રાવટીએ પહોંચી ગયા છીએ અને જો આ બધા બે ગયા અહીંયા ઓર કરણ જો બધી છેલ્લી રાવટી છે અહીંયા બધી. તો આપણે આરામ કરી લીધો છેલ્લી રાવટીએ. હવે પાછું આપણે જવાનું છે ચોટીલા. તો આપણે તમને ડુંગરે જઈને આપણે તમને મળીએ. મિત્રો, આપણે રાવટીએ નીકળી જઈએ અને આપણે જો સામે ડુંગર છે, આપણે પહોંચી ગયા છીએ. અને આપણે આ કલ્પોની બે બે તો આવે. આ જો બધા જાય. તો આપણે અહીંથી એક કિલોમીટર આગળ ડુંગર રહ્યો છે, પછી આપણે ડાયરેક્ટ જઈને ચડવાનું છે. મિત્રો, આપણે આ ફાઇનલી ચોટીલા પહોંચી ગયા છે અને બધા જો હાલ્યા જાય છે. તો અહીંયા માણસો પણ તેમ જોવો છો, અહીંયા ગરદી પણ એટલી બધી જાજી છે જોવા તમે. અને આ આપણે છે ડુંગર, તો આપણે જઈને ડુંગર ચડવાનું છે, તો વિડીયોમાં બન્યા રહેજો. તો આપણે ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ. જે આપણે ગેટ આપણે ઉપર જવાનો, તો આપણે હવે ઉપર જઈએ.
સર્વ ભક્તોનું હાર્દિક સ્વાગત છે.
તો અહીંયા ગરદી પણ બહુ જાજી છે અત્યારે. અત્યારે અડધું સેડાન થાકી જાય જો.
બાકડા ઉપર તોડશો નહીં, ગમે ત્યાં કચરો ચડાવશો
કલ્પેશભાઈ પણ થાકી ગયા. આપણા ગુડુભાઈ ચમસા ગુડુભાઈ આગળ આગળ કરણભાઈ.
જ્યાં ત્યાં કચરો પર્વતના ઘરમાં કરશો કચરો કચરા પેટીમાં જ નાખશો અને મા ધરતીને સ્વચ્છ બનાવવામાં મદદરૂપ થશો.
તો આપણે જો માણસો પણ ઘણું બધું છે ઉપર. હવે અત્યારે ઘડીક પોરો ખાઈ છે, પછી આપણે ચડીએ ઉપર. ચોટીલાનો નજારો
તેમજ કચરો કચરા પેટીમાં અને મા ધરતીને સ્વચ્છ બનાવવામાં મદદરૂપ થશો.
આ છે આખું આપણે ચોટીલા.
પાણીનો બગાડ કરશો નહીં. પ્લાસ્ટિક
ફાઇનલી પહોંચી ગયા છીએ. આ છે આપણે ચવનમાનો મંદિર અને આ જો ગરદી પણ બહુ જાજી છે, એટલે અંદર તો અમે દર્શન કરવા નહીં ગયા કારણ કે અત્યારે બહુ મોડું થઈ ગયું છે. આ જોવા તમે પગપાળા યાત્રા આપણે અહીંયા પૂરી થાય છે બોટાદથી ચોટીલા. આપણે શરીર પણ પણ વધી નહીં ગયું છે. બધા અહીંયા ફોટા પાડે છે. હવે જઈએ હેઠે નીચે. તો આપણે બોટાદથી ચોટીલા આપણે પગપાળા યાત્રા અહીં પૂરી કરી છે. તો આપણે ઉપર જઈને પણ દર્શન કરીને આપી દઈશું. તો આ છે આપણે ચામુંડામાનું ગેટ. તો આપણે દર્શન કરીને પણ આવતા રહીશું અને આપણે પગપાળા યાત્રા પૂરી થાય છે. તો બધાને અત્યારે હવે જવાનું છે જમવા. ચાલો જમવા જઈએ રેસ્ટોરન્ટમાં પંજાબી શાક ખાવા. જો બધા તો બધા જો અત્યારે પંજાબી આપણે ખાવા આવતા રહીએ છીએ.
આખો ઊંચો થી પાડ્યા.
પૈસા વગર ખોટા પડવા.
એટલે એ હું દેવા હોય આપણે હાથે લેવાની.